હાલો મિત્રો, દાંતણ ઘહવા. દાંત દુખે કે તો લીમડાનું દાંતણ ઘહવાથી સારા થઈ જાય એમ કે મારે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં સ્વાગત છે તમારું. આજમાં જો આપણે હવાનું રાંધી લીધું, ઘણું બધું કામ ઘણું ખરું ઉકલી નાખ્યું. પછી આપણે વિડીયો શરૂ કર્યો છે ને આજમાં મેં વિડીયો શરૂ કર્યો, સાહેબે નહીં કર્યો, કેમ કે સાહેબ હજી દાંતણ કરે એવું લાગે છે. એક વખત દાંતણ કરી નાખ્યું ને બીજી વખત દાંતણ કરે છે. તો હું તમને દેખાડું દાંતણ કરે એ. જો ઈ બેઠા ને એનું દાંતણ ને જોજો તો ખરા તમે એક વખત <laughs> બેહવાનું ને એનું દાંતણ ને.
હાલો મિત્રો, દાંતણ ઘહવા. દાંત દુખે કે તો લીમડાનું દાંતણ ઘહવાથી સારા થઈ જાય એમ કે મારે. તે હું છે ને આખે આખો લીમડો જ ઘઉં તો હે ને.
હા.
સમજ રહ્યો?
દાંતણ સારું ભાંગી લાવ્યો હો પછી.
હે, કઈ ઘટે? આમ પકડવાનું, આમ મજા આવે પકડવાનું આમ.
એના ફીસા ને.
હા, કાલ કપાવીને હોય ને હું તમને છે ને ક્લિપ હું બતાવી દે.
કપાવ્યા?
ભાઈ ટકો કરાવવા જાય ને, વાળ દાઢી, વાળ કપાવ્યા, દાઢી કરાવી, બધું દેખાડી એમ.
તમે ખાસ બધા જોઈ લેજો, વાળ કપાવેલા છે કે નહીં કપાવેલા, ખાલી દાઢી જ કરાવેલ છે કે વાળ કપાવેલા છે એમ જોજો હો પાછા.
હા, એમ.
હા. તો હવે
દાંતણ કરવાનું છે.
<laughs> હું તો ખાવા બોલાવતી.
જમવાનું બાકી હે? થઈ ગયું?
હા.
મેં કીધું હજી વાર છે ને તો હું દાંતણ ઘહી નાખું. સવારમાં નહોતું કીધું.
<laughs>
સવારમાં દાંતણ ઘવાનું ટેમ ન રહો બોલો, ટાઈટ નો આમ ટાઈટ ઓછી પડી કે હુઈ રહો, મજા આવી જાય. 8 વાગે ઊભો છો.
<laughs> હવે તો હમણાંથી તો 8 વાગે જ ઊભા થાય, હાથ કરીએ તારે.
ચાલો હાલો તો જમી લઈ. જમી લઈ અને અમે વાળ કપાઈ જાય ને એ જઈ હાલો.
હા.
આ છે ને કડવો કડવો લીમડો આવે, બહુ કડવો આવે, આપણા શરીર માટે સારો એમ કે હંધાય. હું તો પીસી કહું, આ તો કહતો નથી, પણ હાલ છે ને મને એ ઈચ્છા છે કે દાંતણ કહું એમ. ત્યાં ખૂતે બહુ જાડા રંગલા સાવવું પડશે થોડું ભાઈ, સવાતું નહીં એવું એટલે કઠ કઠ વાહ કઠ. કોણ રોવાઈ લા યા? કોક રો બોલો, છોકરા રોવે. વાહ, ફાઇનલી કુંજળિયું જાય જવો. ઘણીયું બધું કુંજળિયું ગયું છે ભાઈ. મારે તો દાંતણ શરૂ છે હજી બોલો ને, કુંજળિયું વયું ગયું. જો જાય, જો જાય. વાહ, ચાલો મિત્રો, દાંતણ કરીને જમવા જાવ હો હવે. વાહ, હું તો દાંતણ બાતણ કરીને આવ્યો તો અહીંયા ઘંટી શરૂ થઈ ગઈ હે.
આ શું કહેવાય?
ગુંદર.
ગુંદર તથા કાજુ ને બદામ, ખાંગડા હાકર, આમાં ધરાક હાથો બનાવો હાથો.
હમ.
હા, હવે ખબર પડી ગઈ કેવો બનાવે. હાલો હું બતાવી કા બતાવું ને પેલા જમવાનું આપો એ બતાવું તો લાગશે કા.
હાલો તને
ચાલો જમી લઈ. ચાલો તો મિત્રો આપણે બે જઈએ જમવા. ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા છે, પછી ધરાક આ છે હાથો બનાવ્યો અને ફૂલ પ્યોર દેશી આપણું ઘી ઘરનું.
એમાં ટોપરું ને નાખ્યું.
પછી એક ટોપરું નખાણું નથી, બાકી હાથો એટલે હાથો, હાથો એટલે હાથો, બેસ્ટ હાથો. પછી આ છે તુંબડીનું શાક. તો ચાલો બધા જમી લઈએ અને આપણે બે જઈએ.
જમવા હાલો, તમે પણ બધા જમવા, થોડું થોડું જમી લઈ.
વાહ, એ આવા છે ને. હવે અમે જઈએ છીએ ગામમાં.
એટલે બાલ દાઢી કરાવવા.
બાલ દાઢીને ટકો.
બતકો.
બધું આજ એકારે.
આજ બધું સલામત.
બધું સલામત. તમને ગામમાં જઈને કંઈક મળીએ સલામત. તમે જો બાલ, આ બાલ, એલા આ બાલ દાઢી ટકો ઈ કયો કયો ઈ એક કલાક ને જોઈ દે.
એ લાખાની બાબરની દુકાને. બધું. તો આ માસ ઉપલે. હા.
હાલો ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે એક ભેગીના ગામમાં ડાયરેક્ટ ડાયરેક્ટ આનંદભાઈ તો આમ ડાયરેક્ટ બેસી જાય. સિરાક આમ જો ને બાલ દાઢી ને ટકો તઈને કરવાનું છે.
કાંઈ એને છે ને ડાયરેક્ટ ઉધડું મૂક દેવું છે આખામાં.
એવું ને?
ઉધડું નહીં, ઉધડું વાટવા કોણ રાખે?
એ લે, વાહ,
અમે વાટી દેવું.
નહીં ભાઈ, ઉધડું મને રાખ.
એવું છે ભાઈ. ચાલો તો કટિંગ કરશે, દાઢી ખાલી કરવાની છે.
કાપી આવ્યા કાપવાનું.
ખાલી દાઢી જ કરવાની છે એમ કે વાળીને કાપણ
કટિંગ કેટલા કુટી કઈ દે આવી.
ઉપાડી લે બધું, ઉપાડી લે. હાલો એટલે મેં પણ દાઢી કરેલી કે વાળ હજી થોડાક નાના છે એટલે કપાવ્યા નથી. મોટા થાય ને પછી કપાવાના. એ થોડાક નાના પડે એટલે ભોગે, એટલે કે હજી નાના છે, મોટા થવા દેવાના છે.
હાલ.
અને આનંદભાઈ હું તમને આગળ બતાવું, આનંદભાઈ કેવો મસ્ત વાળ કપાય. હાલો બતાવો. હાલો મિત્રો આમ જુઓ.
લે સેપડો પાવડર થઈ ગયો ધોળો, ઓળખે આખું ગામ.
હે વાહ, હા
ને વીસીબી હોય તો બાવળે બધા કાઢલા.
વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે મિત્રો ફાઇનલી આ અમારા આનંદભાઈ કાકા.
આવી આવીની કોમેડી જોવા મળશે.
હા
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને વીડિયો આવરો મોકલજો.
વાહ. છે ને બે તૈયાર થઈ જાય મોરે.
આપણે લીધા છે પિન, કાંટા પિન.
20 રૂપિયાના એક પાકેટ લીધું પિન નું, બોલો.
આખું પેકેટ 20 રૂપિયાનું આવ્યું છે.
અને મોટા આવે ને મોટા મોટા એ પિન લીધા આનંદભાઈ,
હા, કાનમાં મેલ કાઢો મેં હાલે ને ઉડેજ કાઢો મેં હાલે, બધે હાલે.
બધે હાલે બોલો. તો અમે છે ને હવે જઈ છીએ કંઈક મચ્છી લેવા તો થોડા ઘરે તો કઈ હતું નહીં, તો જઈ લેવા કા.
ને હા, પ્રિયાબેન પાસે જઈ.
આનંદભાઈ કેટલા ધોળા થઈ જાય, મારી કરતા આનંદભાઈ ધોળા થઈ જાય, વિચાર કરો મિત્રો.
હા, સારું લાગશે ઈ લેવું.
હે થઈ ગયા. ઓ કોણ હતી લઈ એવું છે, કાંઈ વાંધો નહીં.
ભાઈ બનાવડા
ચાલો હાલો તો ભાઈ તમે હાથ કર્યો એટલે આભાર તમારો. ને અમે હવે જઈએ છીએ મચ્છી લેવા કા. ફાઇનલી આપણે છે ને મસ્ત મજાના હોંડિયા લઈ લીધા, કાંઈ નહીં આવે એ પીળો પટ્ટો. પછી શું લીધું બીજું? લે
હોંડિયા લેંગડા
હા લેંગડા, લેંગડા લીધા 500 ગ્રામ ને થોડા હોંડિયા લીધા
50 રૂપિયાના હોંડિયા લીધા, 500 લેંગડા.
ને 150 રૂપિયાના, 150 રૂપિયાના લેંગડા, 200 રૂપિયાનું શાક લીધું.
હા હા, 150 રૂપિયા.
પછી ઘરે એક આપણે મોટો કસલો પીડ્યો, પછી થોડાક ખોંડી આપણા ઘરના પીડ્યા કા.
હા, થોડો હોંડિયા.
અને મેકઅપ બેકઅપ અમારા આનંદભાઈએ કેટલો કર્યો, તમે વિચાર કરો મિત્રો, જોવો તમે આમ ઘટે કાંઈ મારી કરતા થોડો થઈ ગયો તો પછી ભલા માણા હે.
ઘટે તો જિંદગી ઘટે, પૈસા ન ઘટે.
હા, વાહ. તો મિત્રો, આવીને આવો તમે બધા સપોર્ટ કરતા રહો ને પછી આગળ કન્ટિન્યુ જેમ બને એમ.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
તો પૈસા ન ઘટે અમારે એમ કા?
તો પૈસા ન ઘટે.
બરોબર છે ને ચાલો તો હવે જાય છે.
થોડો ઘણો પગાર વધારી દેજો.
બરોબર છે.
આના વિડીયોમાં પગાર મોકલશું.
હા, ફાઇનલી છે ને આ સોમાહાની માંડવી, આપણે આખા સોમાહાની માંડવી બે કોથળા વીડે વીડે છે. તો એ અમારે આનંદભાઈ ઠલવે છે હવે. કેમ કે પછી બાટવા મળી સડી જાય, બગડી જાય, એની કરતાં ઠલવી દઈએ આનંદભાઈ. એવું છે તો થોડી ઘણી સુકાઈ જાય અને ઠલવાઈ જાય. હા, વાહ, બહાર નીકળી જાય. વાહ ભાઈ વાહ. આખા ખેતરની 35,000નું આપણે નુકસાન શું કહેવાય. 35,000ની 35,000 રૂપિયાનો ખર્ચો કર્યો તે એટલી માંડવી છે. હોશિયાર કરો મિત્રો. ધવાડા કાઢી ગયો ભાઈ તો. અને હા, વાસી વાસી કલાક મોટા હો, કંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આવું કામ છે. તો ફાઇનલી દુનિયાની મહેનત કરી આખા ચોમાસામાં, તેમાં એક કોથળો બે કોથળા માંડવી અમે ઠેલવેલી છે. તમે પહેલાં બતાવી અને હવે પછી ને એક કોથળો પાછો અમે છે ને હળી જલીને આમ તેમને હારીને મળી કર્યું. કા કા નેન છો ને છે કઈ અત્યારે હડેલી નોખી કાઢ જ છે, ફૂકાઈ ગયેલી હોય એ હારી રાખી નોખી અને હારી હોય ને એનું તેલ ખાવાનું છે, સિંગ તેલ પ્યોર આપણે પીલા વાતાવરણ છે. કા નેન છો કા કૃષ્ણા? વાહ ભાઈ વાહ. તો એવું છે ને માંડવી કેટલા જણા વીણે ને કોણ કોણ વીણે, ચાલો હું તમને બતાવું હમણાં. હા, જો જો તમે તો આમ જો દેખાવ છો ઓલરેડી દેખાવ એ હાલે લી દેખો દેખો મારા બા દેખાજો વિડીયો. ખાવ ખાવ કા ખાવ ખાવ કહેતા
ખાવ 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 ખાવ.
ખાવ ખાવ ખાવ. ચાલો હાલો હાલો ભાઈ. તો આનંદભાઈ એ તા ભાઈ કે મારે કોથમરી કોથમરી પાવી ગઈ એટલે. અને તો આવી રીતનું કંઈક માંડી બેંડી વીણે છે મારા બા આનંદભાઈને. કા કાંઈ માંડી વીણો વીણો વીણો, હાલો વીણે રાખો ફટાફટ. આમ જો આખા ખેતરની માંડવી ને આખા સોમાહીની માંડવી એટલી છે. બોલો હોશિયાર કરો. આપણે તો આ કોથમરી હતી પાઈ દીધી છે. આ ડુંગળી છે, ઓલું થોડુંક લહણ છે, ઓલી ડુંગળી એટલે ને ઊભા ઊભા પાઈ દીધા ડુંગળીથી ભાઈ. કયા ઘા પાતા વિવાનો આપણે કઈ અલગ ઉતારીએ કે કેમ કે કઈ આ પકડવું આમ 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 કે ઉતારવું, બરાબર ને? તો આ પાઈ દીધું. પછી અહીંયા તો તુંબડી હતી, હજી બે તુંબડી અહીંયા, એક અહીંયા ને એક અહીંયા નાનું નાનું છે. અહીંયા મોટી તુંબડી હતી ને એનું બનેલું શાક. અહીં તો ડીટી અહીં તો છે. વાહ ભાઈ વાહ, એવું છે યાર. પછી માંડવી વીણવાનું કન્ટિન્યુ શરૂ છે. આનંદ ભાઈ તો બોરડી કાપીને એ નીરે છે હજી ભેંને ભેંને બોરડી નીરે. બોલો વિચાર કરો ને, ભેં પછી બોરડી ખાઈ. હે, નેક્સ્ટ લેવલ ઉપર વાત સાંભળી તમે આવી કોઈને સાંભળી? બોરડીમાં કાંટા ન હોય તો ખરેખર મિત્રો વિચાર કરો, આને કાંટા બાટા કાંઈ નહીં વાગતું હોય. આ તો ખાઈ લ્યો, બોલે લ્યો, ખાવા મળશે ને મિની.
કેમ ખાય એમ નથી મારો ભાઈ, આમાં એક એટલું કાંટો નથી બોરડીમાં. બોલો, કાંટા વગરની બોરડી તો બોર ગોતી ખાઈ દીધો. બોર ખરી ગયા આજમાં હો ભાઈ, આજમાં બોર ખરી ગયા. કાંઈ ઘણું જીવન જીવતા રહો. વાહ, એ તો કાંઈ નહીં, તે માંડવી ખાધી ને?
મને ખાઈ.
શેકીને માંડવી ખાવી.
હેકીન હેકીન હોય તો ખાઈએ. ખારા દાણા કરીને ખવડાવ્યો ને.
તો તમે
હવે મિત્રો, આનું છીંગ તેલ કઢાવાય કે માંડવીને ખારસિંગ કરીને ખાઈ જાવ, એ મને કહેતો કોક. કા મારે ખારસિંગ ખાવી એમ થાય મને બહુ.
કા ન ખાતા?
બને દે હે, બને દે.
ઝીણો કરતા ને ખાટી ખાઈ એમ છે.
એ આસન ડૂસન બને દો ને કા. વાહ, કાંઈ વાંધો નહીં, ચાલો.
ટકલા ટકલા.
રમતા હતા.
રમતા હતા. જેના જેના પેલા રમતા હતા, જેના જેના પેલા રમતા હતા.
ચણા ટેણિયા રમતા હતા કા?
હા.
વાહ ભાઈ વાહ, લાઈક કરી જો બધા વિશે. મિત્રો, ફાઇનલી કૃષ્ણા પણ હોઈ ગઈ છે, નેન્સી પણ હોઈ ગઈ છે અને હું પણ હોઈ ગયો છું. ભલે તો આપણે વિડીયો એડિટ કરવાનો થઈ ગયો છે સમય અને હાજ પડવા આવી ગઈ, થોડોક થોડોક તડકો છે હજી કા. તો ચાલો, હવે તમને આ અમારો વિડીયો લગભગ તમે જે માનતા એ ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં નવી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સબસ્ક્રાઈબ ઘણા સમયથી વધ્યા નથી યાર, તો સબસ્ક્રાઈબ કરી દેજો તો એ લાટ વધે. તો મળશે આપણે બીજા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને, હા, બધા મિત્રોને જય માતાજી. Bye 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 bye.